જેની તમે અત્યારે તસવીર બતાવી રહ્યા છો મહિપતસિંહ જાડેજાની, દિવંગત ત્યાં એણે જીવતા જગત્યું કરેલું, એ અવસાન પામ્યા એ પહેલા, દેહા અવસાન પામ્યા એ પહેલા જીવતા જગત્યું કર્યું હતું. હું ને તમે જેના અત્યારે વાતો બધી વાગોળી રહ્યા છીએ, એ જે મહિપતસિંહ બાપુની ન્યા જીવતા જગત્યું ત્યારે ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા, પછી પ્રદીપસિંહ જાડેજા સહિતના અડધા પડધા મંત્રીમંડળ પગે લાગવા લાઈનમાં ઊભા હતા, તમે સમજો. અને મહિપતસિંહ બાપુના એ સિંહાસને બિરાજમાન હતા, આ લોકો પગે લાગતા હતા, તેઓ શ્રી એટલે કે મહિપતસિંહજી એને આશીર્વચન આપતા હતા. અને અનિરુદ્ધસિંહ જાડેજા ડાયરો જે કરતા હતા એ ડાયરામાં હજારો લાખો રૂપિયાની છોડો ઉડાડતા હતા. હવે ક્યાં કોઈ સરકાર, ત્યારે બધી સરકાર આ જ હતી માની લ્યો, તો જો અનિરુદ્ધસિંહનો કોઈ વાંક ગુનો હોય, કોઈ કેસમાં એ વોન્ટેડ હોય, મહિપતસિંહ સામે હોય, તો કમસે કમ સરકારે તો યા અળગું રહેવું જોઈએ યા એનું કામ કરવું જોઈએ.
બિલકુલ.
આપની જાણ ખાતર આ ભાઈ જે વઘાસિયાનું તમે નામ લીધું, એક જમાનામાં એ ફરાર હતા ને તો એ બધી જાહેર સભામાં તો આવતા હતા, ગોરધન ઝડફિયાથી માંડીને બધાની, સમજી લ્યો. એટલે આ બધું કાનૂની પેપર ઉપર બધું જે ચિત્રામણ થાય છે હંબક હોય છે, વાસ્તવિકતા સાવ જુદી છે. ભારતીય જનતા પાર્ટીને ગણેશ ગોંડલના જે કંઈ કારનામાથી ખબર ન હોય તો બને નહીં, એણે મેન્ડેટ ક્યારે આપ્યું હોય તેમ છતાં સમજી લ્યો. પણ સરવાળે તમને કહું દીક્ષિતભાઈ કે એવું નથી,
ટૂંકમાં સરકાર જ એવા ગુનેગાર, પક્ષ અને સરકારો જેવા ગુનેગારોને સમર્થન કરે છે કે ભાઈ તમે તમારે કરો તો જ આપણી પાર્ટીની, આપણા લોકોની ધાક રહેશે.
જો સરકારને બાહુબલીઓની પણ જરૂર પડે છે એ વાત તો દીવા જેવી સ્પષ્ટ છે.
બિલકુલ.
આજની તારીખે અખિલેશ યાદવ, એની પાસે બધા માફિયાઓ નથી, આપણે જાણીએ છીએ ને, છે જ ને. મમતા બેનર્જી પોતે નક્સલી હોવાનું એનો આપણે બધા આક્ષેપ કરીએ છીએ અને મોટા ભાગનાનું જાણીએ છીએ, એનું તુષ્ટિકરણ તો ચલાવે, જો એના વગર ચાલે નહીં. પણ એક તમને કહું, એક વાત તો બહુ નોંધવા જેવી છે મિત્રો, કે જે બાહુબલીઓ ઉત્તર પ્રદેશના માફિયાઓની, જેને આપણે બિહાર ઉત્તર પ્રદેશ માફિયા કહીએ, એમાં અને તમે જે આ દ્રશ્ય બતાવો છો એ બધામાં એમાં આસમાન જમીનનો ફેર છે ભાઈ. એ કેવળ એવું નથી કે ગરીબ ગુડલાના હાંડલા ફોડે, એ તો વડે વડના હોય એટલે સરખે સરખાના હોય, અથવા તો વટને મારે વાત વહી ગઈ હોય તો પછી વાદળી હાટું વાદળી બનાવવા હાટું બે માર નાખે એવું બને. પણ હજારો લોકોને ન્યાય પણ આપે છે, લાખો કરોડો રૂપિયાના દાન પણ કરે છે. આ અનિરુદ્ધસિંહ જાડેજાના દીકરા જય, નામ ભૂલી જાઉં છું દર વખત હું પણ, જયદીપસિંહ એવું નામ છે, હે રાજદીપસિંહ, સોરી,
રાજદીપ, જયદીપ, રાજદીપ, હા.
Rajdeepsinh Ribda.
હા, એ મિત્ર, એ યુવાન જે છોકરો છે એ એટલા બધા એને દાન ધર્મ કરેલા છે કે ગિનેસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં એનું નામ છે, સમજો.
તો જરૂરી નથી કે એ માફિયા ઉત્તર પ્રદેશના જુદા છે અને આની વાત જુદી છે. આ બધા જે લોકો બાહુબલી છે એમાં કોઈ ના નહીં, પરંતુ એ ધારો કે હું હાલો જતો હોઉં તો મારા ખીચામાંથી રૂપિયા કાઢી એમ નહીં, ઈ એના લેવલના જે કઈ માણસોની સામે રાઇવલ હોય તો એની સાથે એ બાહુબલી છે.
પણ જગદીશભાઈ, આ તો આપણે તમામ એ ભૂતકાળની વાતો કરી રહ્યા છીએ, પણ હવે જે તમે રાજદીપ રીબડા કહો છો અને ગણેશ ગોંડલ એ ફ્યુચર છે, એમ ખબર નહીં ફ્યુચર રેખની એ પ્રજા નક્કી કરશે, પણ એ ફ્યુચર માને છે.
બાકી તો એ રક્ષક છે અનેક લોકોના. બિલકુલ.
તો આ ચૂંટણીમાં જીતવાથી ગણેશ ગોંડલનો રાજકીય સૂર્યોદય માનીને ચાલવો આનાથી?
હા,
અને ગણેશ ગોંડલનો રાજકીય સૂર્યોદય તો રાજદીપ રીબડાની ભવિષ્ય શું?
જુઓ, અત્યારે રાજદીપભાઈ રીબડા જે છે એ આઇસોલેટ છે, કારણ કે એનો દાવો ચોક્કસ હતો, એને પણ ટિકિટ જોઈએ છે. પણ એમાં જયરાજસિંહ બાપુનું ખાનદાન જે છે એક ડગલું આગળ છે. એક તો પોતે ગણેશ ગોંડલ માટે મેન્ડેટે લઈ આવ્યા, એટલે ત્યાં એણે મેસેજ આપી દીધો વિરોધી એના જે છે એને કે ભાઈ હજી ભારતીય જનતા પાર્ટીમાં અમારો દબદબો યથાવત છે. અને હવે શું કરશે? આજે અત્યારે તમે હું જ્યારે ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે ગોંડલના ચોરડી ગેટ ઉપર હમણાં 5 વાગે સભા અત્યારે કદાચ ચાલુ હશે, એમાં જયરાજસિંહ બાપુ જે છે આ વિજયોત્સવને સંબોધવાના છે. તમે લખી રાખજો, ક્યાંય પણ એવી આછકલાઈ જેવી વાત તમને સાંભળવા નહીં મળે કે મારી નાખું, કાપી નાખું ને વટના કટકાને હવે થાય કરી લેજો ને હવે આમ ને તેમને, એવી બધી વાતો નહીં થાય. કહેજો કે કોઈ કાળને આડો ફરે નહીં, મરવાથી બચ્ચા કદી કોઈના માર્યા મરે નહીં, એવું બધું નહીં થાય. હવે શું થશે એ કહો, સકારાત્મક રીતે એને લોન્ચ કરવામાં આવશે. શું કહેશે? અને જે છે એ ખરું હકીકત કે ભાઈ ગણેશ ગોંડલનો જે વિજય થયો એમાં જયરાજસિંહ બાપુ પોતે કહેશે કે એમાં કેવળ મારું નામ છે, મેં કોઈ વિશેષ પ્રયાસ કર્યો નથી, પરંતુ જે જીત થઈ છે મતદારોએ ગોંડલ ગણેશના પોતાના કામને જોઈને મત આપ્યો છે. અને હું પણ એ ગોંડલ ગણેશને કહીશ જ્યારે એ બહાર નીકળે ત્યારે જેલમાંથી કાયદા કાનૂનને કારણે. અને જુઓ, કાયદો અમારા હાથમાં નથી, એનો અર્થ એ છે ગોંડલ તો જ જેલમાં હોય મારો દીકરો, જો મારા હાથમાં હોય તો હું ધારું તો કાલે છોડાવી લઉં. એટલે એ એમ કરીને એક સકારાત્મક રાજનીતિ તરફ એને લોન્ચ કરવામાં આવશે. તમે જે કીધું ને બંનેનું ફ્યુચર છે, રાજદીપ જે છે તે પણ અને ભાઈ ગણેશ છે એ પણ, તો બંને તરફ. કારણ કે પેલી બાજુ શું છે, રીબડામાં અનિરુદ્ધસિંહ જાડેજા અને એના ભાઈઓ અને એના છોકરા એ 6 7 8 10 જણ છે. એટલે હજી લુખી ધમકી આપી શકે કે ભાઈ અમારાથી જાળવા જાજો, કારણ કે અમારી પાસે હજી ભગવાનની દયા છે, 4 5 6 છોકરા કંદોતર જેવા છે અને આજે નાના હોય કાલ મોટા થઈ જશે, એટલે અમને મરણ હરણનો ડર નથી. જયરાજસિંહ બાપુને શું છે કે આ દીકરો એકનો એક છે, એટલે દરેક માણસ બુદ્ધિપૂર્વક વિચારે કે આફ્ટર ઓલ બધું જે કાંઈ આ માતડો ઊભો કર્યો છે ને તામજામ ને તાસીરો અત્યારે ચાલે છે, અંતે તો દરેકને હોય ને એના વારસ માટે જ હોય ને, આટલો જવાન જો દીકરો છે એના માટે જ બધું મૂકવાનું હોય, હવે કોણ એને ખતરામાં મૂકે? એટલે હવે એ બુદ્ધિપૂર્વક એના પગલા ભરશે અને સકારાત્મક રાજનીતિ તરફ આવશે. એટલે તમારા પ્રશ્નનો જવાબ કે ભાઈ ત્યાં રાજદીપસિંહનું કે આપણે અનિરુદ્ધસિંહ જાડેજાના દીકરાનું શું થશે, તમે લખી રાખજો, એક બુદ્ધિપૂર્વકનું પોલિટિકલી સમાધાન કરવામાં આવશે.
બિલકુલ.
આ ગેરંટી છે. કોઈ પણ ભોગે 2027ની ચૂંટણી પહેલા, હમણાં નહીં, 2027ની ચૂંટણી પહેલા જયરાજસિંહ જાડેજા અને અનિરુદ્ધસિંહ જાડેજા બંને પરિવાર વચ્ચે બુદ્ધિપૂર્વકનું સમાધાન એવું કમસે કમ કરવામાં ભારતીય જનતા પાર્ટી કોશિશ કરશે કે કમસે કમ હામ હામે તમે લાલ આંખ કરીને ન ફરો, મૂછે તાવ દેતા ન ફરો. તમારા છોકરાને અમે બુદ્ધિપૂર્વક રાજકીય રીતે થાળે પાડ, તમારા એટલે અનિરુદ્ધસિંહ જાડેજાના દીકરાને પણ કે રાજકીય અમે થાળે પાડી શકશું, અને ભાઈને જયરાજસિંહને કદાચ દીકરાને ટિકિટ આપે તો આ લોકોને એમ ન લાગવું જોઈએ કે અમને અહીંયાથી શું કામ, એને ગમે ત્યાં ટિકિટ આપીને જીતાડી બતાડશે, સમજી લો. કારણ કે સૌરાષ્ટ્રમાં ગોહિલવાડ, સુરેન્દ્રનગર પંથક, ઝાલાવાડ, એમાં અનેક જગ્યાએ ક્ષત્રિયોની, સુરેન્દ્રનગર એમાં ક્ષત્રિયોનો બહુ મોટો વસવાટ છે અને બધી જ જગ્યાએ આ બંને જે પરિવારો છે એનો બહુ મોટો હોલ્ડ છે, એટલે વચલો રસ્તો કાઢશે એમ મારું કહેવાનું છે. જી.
બિલકુલ જગદીશભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો ઘણી બધી આમ તો વાત કરવા બેસીએ ને તો એક બુક ઓછી પડે કે કિશન કલાકો ઓછી પડે. સૌરાષ્ટ્રનો રક્તરંજિત ઇતિહાસથી સૌ કોઈ વાકેફ છે, પરંતુ આજે વાત ગોંડલની કરતા હતા છતાં પણ વાત તો ખોટી, કારણ કે ભૂતકાળ જબરજસ્ત છે, ભવ્ય છે, અત્યારે પણ એવું છે, નથી ભવિષ્ય પણ આપણે ગોંડલની ગણેશની ને રાજદીપની વાત કરી
પણ દીક્ષિત, પેટર્ન એવી, પેટર્ન બાહુબલીઓની પેટર્ન કે કોઈ પણ જગ્યાની પેટર્ન એવી છે કે પહેલાં દાદાગીરી કરો, પછી દાદા બનો, પછી પૈસા બને એટલે રાજનેતા બનો, અને તમારી પાસે જ્યારે આખું સામ્રાજ્ય આવી જાય, પૈસા, રાજનેતા, ટોટલ સામ્રાજ્ય આવી જાય, ત્યારે એક સારા વ્યક્તિ બનવાની ઇમેજ તમે ડેવલપ કરો. અને એ જ બધા નેતાઓ અને રાજનેતાઓ કરે છે.
છે.
અને શરૂઆત એમની બાહુબલીઓ જેવી હોય છે, પણ છેલ્લે વ્હાઇટ કોલર નેતા બની અને પોતાની કારકિર્દી ચલાવે છે. પણ ખેર આજ પરિસ્થિતિ છે ને એટલા માટે જનતાની જે સેવા કે જે જનતાનું ભલું થવું જોઈએ, જે આઉટપુટ મળવું જોઈએ, એ બહુ ભાગ્યે જ મળે છે દીક્ષિત.
બસ, તો આ જ પરિસ્થિતિ છે. તો તમને આજનો ગર્જનાદ કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો.
અને આજ કમનસીબી છે આપણી.
જો હજુ પણ તમે અમારી ચેનલ લાઇક, શેર કે સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ કરી દેજો, કારણ કે આવા જ રસપ્રદ કિસ્સાઓ સાથે અમે તમારી સમક્ષ હાજર થઈશું. નમસ્કાર.
નમસ્કાર.